પ્રયત્નશીલ છે. એકદમ પાયાવિહોણા આક્ષેપ આ કોંગ્રેસે કર્યા છે, એને અમે સતત શબ્દોમાં, સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. મિત્રો, છેલ્લા 4 વર્ષથી કોંગ્રેસ દ્વારા એક પણ વખત વિરોધ કરવામાં નથી આવ્યો. ચૂંટણી નજીક આવી રહી છે એટલે એમને સસ્તી લોકપ્રિયતા જોઈએ છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદના ધોળકામાં નવી નગરપાલિકા ખાતે ભાજપના ચૂંટાયેલા કાર્યકરો તેમજ સંગઠનના હોદ્દેદારોની બેઠક યોજાઈ. ગઈકાલે કોંગ્રેસના કાર્યકરો દ્વારા ધોળકા નગરપાલિકામાં વિરોધ પ્રદર્શન કર્યું હતું, તેના જવાબમાં આજે બેઠક યોજવામાં આવી હતી. ત્યારે ધોળકા નગરપાલિકા પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગઈકાલે જે કોંગ્રેસના કાર્યકરો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા તે બિલકુલ પાયાવિહોણા હતા. ત્યારે નગરપાલિકા અને ભાજપ દ્વારા ધોળકા ખાતે વિકાસના કામો મોટી માત્રામાં કરવામાં આવ્યા છે. અશોકભાઈ મકવાણા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગામી સમયમાં ચૂંટણી આવી રહી છે તો કોંગ્રેસના કાર્યકરોને જનતા પાસે જવાનું બહાનું જોઈએ. અશોકભાઈ મકવાણા દ્વારા કોંગ્રેસના આક્ષેપોને બિલકુલ પાયાવિહોણા ગણાવ્યા હતા. Bureau report Hareshbhai Arpagi, N1 Gujarati news, Dholka.
પણ આ શહેરના નાગરિકો સમજી ગયા છે કે આમને કોઈ સત્તા આપવા જેવી નથી. એમના વિસ્તારના કાઉન્સિલરો 4-4 વર્ષ સુધી એમના વિસ્તારમાં ક્યાંય દેખાયા નથી. હવે એમને ખબર પડી કે હવે અમારે લોકો વચ્ચે જવું પડશે, એટલે ખોટા મુદ્દા લઈ લોકોને ખોટા ગેરમાર્ગે દોરી અને આ લોકો આ કામ કરી રહ્યા છે. અમે બધા જ મિત્રો અને અમારું સંગઠન અને અમારી સત્તા આને વખોડી કાઢીએ છીએ. છેલ્લા ઘણા વર્ષથી સત્તા વિહોણી આ કોંગ્રેસ, નેતા વિહોણી કોંગ્રેસ એમનું અસ્તિત્વ ટકાવી રાખવા આ હવાતિયા મારી રહી છે. મિત્રો, ચૂંટણી સમયે દેખાતી કોંગ્રેસ ખોટા આક્ષેપો કરે છે અને ક્યાંય એમના આક્ષેપોમાં વજૂદ નથી એ તમે હોય છે કે આ શહેરમાં વિકાસના કામો કેટલા બધા થઈ રહ્યા છે. મિત્રો, ધોળકા શહેરમાં મેં જ્યારથી ચાર્જ લીધો અને અમારી લગભગ 2005-7થી અમારી બોડી છે ત્યાં સુધી શહેર જે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે એનું મીડિયા પણ બધા જ સાક્ષી છીએ મિત્રો. અને હું જ્યારથી બેઠો એ પણ અમારી આગળની ટીમ પણ ખૂબ સારું કામ કર્યું છે. 25 કરોડ રૂપિયા જેવી માતબર રકમનું અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ મિત્રો. એમાંથી 9 કરોડ રૂપિયાના વિકાસના કામો પૂર્ણ કર્યા છે અમે. રોડ રિસર્ફિંગના કામો પણ તમે જુઓ તો શહેરમાં.